નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. 29મી નવેમ્બર 2025 એટલે કે આજે જે પીએસસીની પરીક્ષા લેવાઈ હતી, તો એનો આપણે સંપૂર્ણ પેપર સોલ્યુશન મૂકી રહ્યા છે. આગળ આપણે એક ભાગમાં એકથી 160, એકથી લઈને 60 સુધીના પ્રશ્નો ચર્ચા કરી છે. જ્યારે બીજો ભાગ છે 61થી 120 સુધી, એટલે કે ગણિતના અને વિજ્ઞાનના તમામ પ્રશ્નો ચર્ચા આમાં આપણે કરી રહ્યા છે. તો વિડીયો અચૂક જોઈ લો. આગળનો વિડીયો જોવા માંગતા તો પણ જોઈ શકો છો. તો 61 નંબરનો પ્રશ્ન છે, 2, 7 અને 8ના અંકોમાંથી કોઈ એક અંકનું બે વાર પુનરાવર્તન કરી 4 અંકની નાનામાં નાની કઈ સંખ્યા હશે તે તમારે બનાવવાની છે. તો સૌથી નાનામાં નાની જે સંખ્યા 4માં તમે જોઈ શકો છો, તો 7228 આવશે, બરાબર. તો સી જવાબ સાચો છે. નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? તો બધી પૂર્ણ સંખ્યાઓ પ્રાકૃતિક સંખ્યા છે, એ વિધાન ખોટું છે. તો જે બધી પૂર્ણ સંખ્યાઓ છે એમાંથી શૂન્ય જે છે એ પ્રાકૃતિક સંખ્યા ન ગણાય, એટલે ખોટું છે. નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? તો સમલંબ ચતુષ્કોણની સામ સામેની બાજુઓ સમાંતર હોય છે, તો એ વિધાન ખોટું છે, ડી. 1 મિલિયન બરાબર કેટલા 100,000 થાય? તો 1 મિલિયન બરાબર 10 લાખ થાય છે. તો હવે 10 લાખના જે હજાર છે એ 10,000 થાય છે અને 10,000ના 100 કરવાના છે, તો 10 100 થાય છે. કેટલા 100 થશે? 10, બરાબર. એટલે કે 10 લાખ ભાગ્યા 10,000 કરવાના, 10 લાખ ભાગ્યા 10,000, તો જે તમારો જવાબ છે એ આવી જશે. 10 લાખ ભાગ્યા 1 લાખ કરવાના છે, બરાબર, એટલે 10 જવાબ આવશે. 6 2 7 4 3નો એક જ વખત ઉપયોગ કરીને બનતી સૌથી મોટી સંખ્યા અને સૌથી નાની સંખ્યા વચ્ચેનો તફાવત કેટલો થાય? તો સૌથી મોટી 76,432 બનશે અને જે સૌથી નાની સંખ્યા છે 23,467 બનશે. તો આ રીતે એમનો જે તફાવત છે એ 52,965 બનશે. તો સી જવાબ સાચો છે. નીચેના અવયવ વૃક્ષમાં એ તથા બી માટેની યોગ્ય સંખ્યા શોધવાની છે. તો 5 તરી 15, બરાબર, તો અહીં 5 આવશે. 5 તરી 15 અને 2 દુ 4, એટલે કે જે સાચો જવાબ છે એ બી આવશે. તો બી સાચો છે. 300 મીટર લંબાઈ અને 150 મીટર પહોળાઈ ધરાવતી લંબચોરસ જમીન પર પ્રતિ ચોરસના 20 લાદી પાથરવાનો ખર્ચ કેટલો થશે? તો જે 67 નંબર છે એમાં 2250 રૂપિયા ખર્ચ થશે. એટલે કે કુલ 45,000 મીટરમાં કામ કરવાનું છે અને એના ભાગ્યા જે લાદી છે 20 બાય 20ની 1 મીટરની છે, તો એના ભાગ્યા કરશો એટલે જે ખર્ચ છે 2250 રૂપિયા આવશે. ત્યારબાદ એક શાકવાળો 30ના કિલો ટામેટાં વેચે છે, તો તેણે સોમવારે મંગળવારે કુલ 20 કિલો તથા બુધવારે કુલ 25, તો 45 કિલો ટામેટાં થયા. 45 ગુણ્યા 30 કરવાના છે, તમારો જવાબ 1350 આવશે. નીચેની આકૃતિની પરિમિતિ કેટલી થશે? તો જે પરિમિતિ છે એ તમારે ગણતરી કરવાની છે, તો કુલ એકમ તમારે ગણવાના છે, તો કુલ 12 એકમ પરિમિતિ થશે. તો જે સાચો જવાબ છે એ આવશે. તો અહીં તમારે અહીં નથી આપેલી એ પણ ગણવાની છે, બરાબર? અહીં જે બાજુ નથી આપેલી એ પણ તમારે ગણવાની છે. તો જે કુલ પરિમિતિ છે કેટલા એકમ થાય છે? તો કુલ 12 એકમ થાય છે. તો એક એકમમાં નથી લખેલી, બાકી બધા જ એકમ લખેલા છે. એક વાસણનો 1/5 ભાગ પાણીથી ભરેલો છે. જો તેને પૂરું ભરવા માટે 40 લીટર વધુ પાણી જોઈએ તો વાસણમાં કુલ કેટલા લીટર પાણી સમાય? તો 4 ભાગ ભરેલા છે, તો 10 ચોક 40 ભરેલા છે અને હજુ પાંચમો ભાગ, તો 50, 40 ને 10 50, તો કેટલો જવાબ આવશે? 70માં એ આવશે, એટલે કે 50 આવશે. તો સરવાળો 3.3 વત્તા 3.03 વત્તા 3.003 બરાબર સરવાળો કરવાનો છે. તો 3 તરી 9 સરવાળો સીધો થશે અને બાકીના જે છે ઉપર પોઈન્ટ ગણવાના છે, તો 9.333 થશે. નીચેની સંખ્યાઓને ચડતા ક્રમમાં ગોઠવવાની છે. તો જે સાચો જવાબ છે તમારે ભાગાકાર કરશો તો મળી જશે. તો 3.5 9 10 7 5 અને 5 2 આવશે, એટલે કે સી જવાબ આવશે. ત્યારબાદ નીચેનામાંથી કયો બહુકોણ છે, એટલે કે વધારે કોણ શેમાં હોય છે, ખૂણા શેમાં બને છે? તો ત્રિકોણમાં આવશે. 18 અને 24નો ગુસ્સા શોધવાનો છે. તો 18 અને 24નો ગુસ્સા બંનેમાં સામાન્ય આવે એવા બે છે, 3 અને 2, તો 3 દુ 6 થશે. 7 અને 9નો લસા શોધવાનો છે. તો 7 ને 9નો લસા 9 સતુ 63, બરાબર? બંને અવિભાજ્ય સંખ્યા છે એટલે બંનેનો ગુણાકાર થશે, તો 63. 75ને રોમન અંકમાં કઈ રીતે દર્શાવાય? તો એલ એટલે 50, એક્સ એટલે 10, 60, 70 અને વી એટલે 5, તો 75 એ જવાબ સાચો છે. 1થી 100 સુધીમાં 13નો અવયવી કેટલી વખત મળે છે? તો 13નો ઘડિયો બોલવાનો છે, 13 એકા 13, 26, 39, 52, તો એ રીતે 7 વખત મળશે. તો સાચો જવાબ છે બી આવશે. ખૂણાઓની ભુજાઓનું છેદ બિંદુને શું કહે છે? તો શિરોબિંદુ કહે છે, સૌથી છેલ્લે આવેલું હોય એટલે બી જવાબ સાચો છે. ચોરસ XYZWનું વિકર્ણ તમારે મેળવવાનો છે. તો વિકર્ણ વચ્ચે નીકળે છે, તો જે વિકર્ણ છે એ વાય ડબલ્યુ થશે. પેટર્ન પૂર્ણ કરો. 237 222 વત્તા 15 202 વત્તા ઓછા 15 192 ઓછા 15 177. તો 15 15નો ગેપ છે, 15 ક્યાંય ઉમેર્યા છે અને આ રીતે જોઈએ તો 15 બાદ કર્યા છે, તો 207 જવાબ આવશે. 81 નંબરમાં ક્રિકેટની રમતમાં 20 ઓવર પૂરી કરવા માટે 1 કલાક 30 મિનિટનો સમય જોઈએ છે. 10 ઓવર પછી 10 મિનિટ વધારે એડ થાય છે, તો 8:30 ચાલુ થાય અને 1:40, 1 કલાકને 40 મિનિટ તમારે ઉમેરવાની છે, તો 8:30થી 1.5 કલાક ગણવાનો છે. તો 8:30 ને 1 કલાક 9:30 અને ઉપર 30 મિનિટ છે, એટલે 10 કલાક થયા અને ઉપર 10 મિનિટ ગણવાની છે. તો જે ટાઈમ છે 10:10 AM આવશે. AM નહીં પણ નાઇટનો ટાઈમ છે તો PM આવશે. તો ડી જવાબ સાચો છે. કયો સાચો છે? તો કે ડી. એક ચોરસ મેદાનની પરિમિતિ 80 મીટર છે, તો મેદાનની લંબાઈ કેટલા મીટર હશે? તો મેદાનની જે લંબાઈ છે તમારે શોધવાની છે. તો 20 ચોક 80, બરાબર. તો બી જવાબ સાચો છે. આપેલા આકૃતિઓમાં રંગ કરેલ ભાગ કયો અપૂર્ણાંક દર્શાવે છે? તો જે આપેલ આકૃતિ છે એમાં કુલ ભાગ 10 ભાગ છે, બરાબર. એમાંથી 5 ભાગ છે, એમાંથી 2 ભાગ રંગેલા છે. તો જે છે તો કુલ 6 ભાગ છે, એમાંથી 2 ભાગ રંગેલા છે. તો જે સાચો જવાબ છે એ અડધાથી ઓછો, એટલે કે બી આવશે, 2/5. એક ખોખાની લંબાઈ 10 સેન્ટીમીટર, પહોળાઈ 3 સેન્ટીમીટર અને ઊંચાઈ 2 સેન્ટીમીટર હોય તો ખોખામાં 1 સેમીના માપના વધુ વધુ કેટલા સમઘન બનશે? તો 10 તરી 30, 30 દુ 60. હવે 60 ભાગ્યા 1 સેમી કરવાના છે. તો જે સાચો જવાબ છે એ સી આવશે, એટલે કે 60 જ બનશે. એક સાયકલ 1 કલાકમાં 8 કિલોમીટર જેટલું અંતર કાપે છે, તો 150 મિનિટમાં કેટલું અંતર કાપશે? તો 2 કલાકમાં 16 કિલોમીટર કાપશે. ઉપરની જે 30 મિનિટ છે એમાં બીજું 8 કાપશે. તો આ રીતે જે જવાબ છે એ એ એટલે કે 20 કિમી આવશે. 86 નંબરમાં નીચે આપેલ આકૃતિમાં કેટલા લંબચોરસ છે તમારે જણાવવાનું છે. તો લંબચોરસની ગણતરી કરવાની છે. તો લંબચોરસ તમે ગણી શકો છો. 1 છે, 2 છે, પછી મોટો છે 3, પછી મોટો છે 4, પછી આ જે મોટો છે એ 5 લંબચોરસ છે. તો આ રીતે જે કુલ લંબચોરસ છે એ 5 છે, બરાબર. આપણે ચોરસ નથી ગણવાના પણ લંબચોરસ ગણવાના છે, તો 5 છે. તો જે સાચો જવાબ 86 છે એમાં એ આવે છે. આમાં આ જે છે આ બંનેને ગણશો તો 7 આવશે, બરાબર, પણ એ ચોરસ જેવા દેખાતા નથી એટલે આપણે એમને ના ગણી શકીએ, એટલે આપણો જવાબ જે છે 5 આવશે. આપેલ આકૃતિની પરિમિતિ 28 સેન્ટીમીટર હોય તો એક્સ બાજુનું માપ કેટલા સેન્ટીમીટર થાય? તો 6 સેન્ટીમીટર થશે. તો આ પ્રશ્ન પણ રદ થાય એવો છે, જોઈએ શું થાય છે. એક કેનમાં 40 મીટર છાશ ભરેલી છે, તેમાંથી 125 મિલીલીટરની કેટલી બોટલ ભરી શકાય? તો 40 ગુણ્યા 1000 એટલે કે 40,000 મિલી થયું, ભાગ્યા 125 કરવાનું છે. તો જે 88 નંબર છે એમાં 32 કેન ભરાશે, તો એ જવાબ સાચો છે. થોડી ગણતરીમાં ભૂલ થઈ છે, 32 નહીં પરંતુ 320 કેન ભરાશે, તો જે સાચો જવાબ છે ડી આવશે. કયો આવશે? ડી આવશે. 88માં ડી, 320 can ભરાશે, 40,000 ભાગ્યા 125 320 આવશે. આ આકૃતિમાં કઈ સંખ્યાનો સમ અપૂર્ણાંક દર્શાવે છે? તો જે 89 નંબર છે તો કુલ 10 ખાના છે, તો એમાંથી જે ખાના ભરેલા છે તો એ તમારે ગણવાના છે. તો આ આકૃતિ કઈ સંખ્યાનો સમ અપૂર્ણાંક દર્શાવે છે? તો 5 ભરેલા છે, અડધા ભરેલા છે, બરાબર. તો એનો મતલબ એ કે 50% ભરેલા છે, તો જે સાચો જવાબ છે એ ડી આવશે, બરાબર. કયો આવશે? ડી આવશે. 2/3 ગુણ્યા એક્સ બરાબર 2/3 એક્સની કિંમત કેટલી થશે? તો જે 90 છે, 90 નંબરમાં આમાં 1 થશે, બરાબર. 1 સાથે ગુણાકાર કરો તો સંખ્યા પોતે આવે છે. 91 નંબરમાં આપણે જોઈએ તો નીચે પૈકી કયા સમયની સ્થિતિમાં ઘડિયાળના બે કાંટા વચ્ચેનો જે કોણ છે એ સરળ કોણ બનશે? તો 6 કલાકનો જે સમય છે એમાં સરળ કોણ બનશે. 92 નંબરમાં ચતુષ્કોણ માટે કયું વિધાન સાચું નથી? તો આ સમાંતર બાજુ ચતુષ્કોણ છે તો બધી બાજુ સરખી નથી, તો જે ડી સી ને ડી વચ્ચેની બાજુ છે એ નથી સરખી, તો ખોટું છે. લાકડા કરતાં તેનો વેર ઝડપથી સળગે છે, તો એનું કારણ શું હોઈ શકે? તો વેરના ટુકડા નાના હોવાથી હવા સાથે એનો સંપર્ક વધુ હોય છે એટલે ઝડપથી સળગે છે, તો સી આવશે. રોહિત અને સમીર બંને ચા બનાવે છે, તો એકને ગરમી લાગે છે અને એકને ગરમી નથી લાગતી, તો આનું કારણ શું હોઈ શકે છે? તો સ્થિર ચમચી ચા સાથે ઓછી સંપર્કમાં હોવાથી ગરમી ઝડપથી ચમચીના હેન્ડલ સુધી પહોંચે છે અને હેન્ડલ ગરમ થાય છે, માટે ગરમી લાગે છે. અનાજની ઉપણીને સાફ કરી શકાય છે, એનું કારણ શું છે? તો અનાજના દાણા અને કચરાના જે વજન છે બંને જુદા હોય છે, તો આના લીધે વજનના લીધે જે છે એ આપણે સાફ સફાઈ સારી રીતે કરી શકીએ છીએ.
96 નંબરમાં રામ અને શ્યામ વચ્ચે શરત લાગી છે કે રામ એક બીકર પાણીમાં 250 ગ્રામ મિલી મીઠું ઓગાળી દેશે, ગ્રામ મીઠું ઓગાળી દેશે, પરંતુ 200 ગ્રામ મીઠું ઓગળ્યા બાદ પાણી સંતૃપ્ત થઈ ગયું, તો શરત જીતવા રામ શું કરશે? હવે 96 નંબરનો પ્રશ્ન છે. તો પાણીને ગરમ કરશે, બરાબર. તો સી જવાબ સાચો છે. નીચેનામાંથી કયો વિકલ્પ સખતપણાનો ઉતરતો ક્રમ દર્શાવે છે? તો સખતપણું એટલે કે મજબૂત, સૌથી વધારે અને પછી સૌથી ઓછું. તો સૌથી વધારે જે સખતપણું છે ચીકી, બિસ્કિટ, હલવો અને મલાઈ. તો જે સાચો જવાબ છે સી આવશે. ચીકીમાં સૌથી વધારે હોય છે અને બાકીમાં ધીમે ધીમે ઘટતું જાય છે. વધારે પડતું ચરબીયુક્ત ભોજન લેવાથી ખાલી જગ્યાની સ્થિતિ સર્જાય છે. તો મેદસ્વીતા વધે છે, એટલે કે ચરબી આપણામાં વધે છે, તો એ જવાબ સાચો છે. નીચે પૈકી કયું પ્રાણી ધારા રેખીય શરીર રચના ધરાવે છે? તો જે માછલી છે એ ધારા રેખીય શરીર ધરાવે છે. તમારા વર્ગમાં કોઈ વિદ્યાર્થીના દાંતમાં સડો થયો છે તથા તેના હાડકાં નબળા પડી ગયા છે, તો ખોરાકમાં કયા પોષક તત્વોની માત્રા એને વધારવાની જરૂર પડશે? તો કેલ્શિયમની જરૂર પડશે. કેલ્શિયમ જે છે હાડકાં અને દાંત મજબૂત કરે છે, તો ડી જવાબ સાચો છે. નીચેનામાંથી કયો ખોરાક ઉર્જા આપવાવાળા ખોરાક, એનર્જી ગિવિંગ ફૂડ તરીકે ઓળખીતો છે? તો શીરો અને પૂરી જે છે એનાથી એનર્જી આપણે વધે છે, તો એ જવાબ સાચો છે. પાણીમાં દ્રાવ્ય કયા વાયુને આધારે જળચર વનસ્પતિ પોતાનું જીવન ટકાવી શકે છે? તો ઓક્સિજનના લીધે પોતાનું જીવન ટકાવી શકે છે, એટલે કે એ શ્વાસ લે છે ઓક્સિજન. પર્ણમાં તૈયાર થતો ખોરાક વનસ્પતિના અન્ય અંગોમાં કોણ પહોંચાડે છે? તો જે પ્રકાંડ હોય છે, પ્રકાંડ એ પહોંચાડે છે. તો સાચો જવાબ બી છે. પાંદડા સુધી પ્રકાંડ પહોંચાડે છે. માનવ શરીરમાં ઉખવી સાંધો કયા અંગમાં જોવા મળે છે? તો ઉખવી સાંધો જે છે એ કોણીમાં જોવા મળે છે. બી સાચું છે. નીચેનામાંથી કયું અનુકૂલનનું ઉદાહરણ નથી? તો 105નો બી, રણની વનસ્પતિના પાન નાના નાના હોય છે. બી જવાબ સાચો છે. લીલા શાકભાજી, બીટ અને આમળામાં કયા તત્વોનું પ્રમાણ વધુ હોય છે? તો લોહ તત્વોનું પ્રમાણ વધુ હોય છે. એ જવાબ સાચો છે. લોહીની ઊંડી તપાસ કરવી હોય તો કયા સાધનનો ઉપયોગ કરવો જોઈએ? તો 107 નંબરમાં માઇક્રોસ્કોપ આવશે, એટલે કે બી જવાબ સાચો છે.
કયા પ્રદેશમાં દિવસે ગરમી અને રાત્રે ઠંડી હોય છે? તો આવા પ્રદેશનું નામ તમારે કહેવાનું છે. તો રણ પ્રદેશ ઝડપથી ગરમ થાય, ઝડપથી ઠંડા થાય. સી. નીચે પૈકી કયું જૂથ કાગળમાંથી બનાવેલ વસ્તુઓનું છે? તો નોટબુક, પુસ્તક ને સમાચાર પત્ર ત્રણેય કાગળમાંથી બને છે, તો એ જવાબ સાચો છે. પાણીની વરાળનું તેમાં પ્રવાહી સ્વરૂપમાં રૂપાંતર થવાની ક્રિયાને આપણે શું કહી શકીએ છીએ? તો જે સાચો જવાબ છે એ ઘનીભવન આવશે, ઘનીભવન. તો બી જવાબ સાચો છે. ડુંગળી એ ખોરાકનું સંગ્રહ કરતું શું છે? તો જે ડુંગળી છે એ પ્રકાંડ તરીકે ઓળખાય છે, તો ડી છે. પુષ્પનો કયો ભાગ રંગીન અને આકર્ષક હોય છે? તો 111નો જવાબ કોઈ જાણતા તો પણ કોમેન્ટ કરી શકે છે. પુષ્પનો કયો ભાગ રંગીન અને આકર્ષક હોય છે? તો જે દલપત્ર હોય છે ઉપરનું એ સરસ મજાનું રંગીન હોય છે, તો 112માં સી. નીચેનામાંથી કઈ વનસ્પતિ સોટીમય મૂળતંત્ર ધરાવે છે? તો એ જે વનસ્પતિનું નામ જે છે એ તુલસી છે, તો એનું મૂળ સોટીમય હોય છે. કઈ વનસ્પતિના પર્ણમાં જાલાકાર શિરા વિન્યાસ હોય છે, એટલે કે જાળી આકારનો? તો જે સાચો જવાબ છે એ વડ આવશે. વડમાં તમે જોયો છે. પ્રકાશ સંશ્લેષણની ક્રિયા વિશે કયું વિધાન ખોટું છે? તો પર્ણ દ્વારા ઓક્સિજનનું શોષણ થાય છે, આ વિધાન ખોટું છે, બરાબર, શોષણ નથી થતું. સમતોલ આહાર લેવાથી કયા પ્રકારના રોગ થતા નથી? તો જે ત્રુટિજન્ય રોગો છે એ સમતોલ આહારથી નથી થતા. સંતૃપ્ત દ્રાવણ એટલે શું છે, કયા નામે ઓળખાય છે? તો પાણીમાં પદાર્થો ઓગળવાનું જે બંધ થાય છે એને આપણે સંતૃપ્ત દ્રાવણ તરીકે ઓળખીએ છીએ, એટલે કે પૂરતી પૂરતી માત્રામાં તૃપ્તતા ધારણ કરી લે છે, એટલે હવે શેષ પાણી જરૂર હોતી નથી. નબળા પ્રકાંડવાળી વનસ્પતિ જે જમીન પર પથરાઈ જાય છે તેને આપણે શું કહીએ છીએ? તો તેને ભૂપ્રસારી તરીકે આપણે ઓળખીએ છીએ. ડી સાચો છે. રંગીન પાણીમાં પ્રકાંડ મૂકી થોડો સમય બાદ અવલોકન કરતા પ્રકાંડમાં રંગીન પાણી ઉપર ચડવાની પ્રક્રિયા શું દર્શાવે છે? તો જે 119 નંબર છે એમાં પ્રકાંડ પાણીનું વહન કરે છે. ડી જવાબ સાચો. છેલ્લો, ખોપરીનું કયું અસ્થિ હલનચલન કરી શકે છે? તો જે નીચલું જડબું ખોપરીનું હોય છે એ હલનચલન કરી શકે છે, તો સી જવાબ સાચો છે. તો આપ સૌનો આભાર. 120 પ્રશ્નોની આપણે ચર્ચા કરી દીધી છે. તો તમારે કેટલા માર્ક્સ થાય છે એની કોમેન્ટ કરી શકો છો. ઉપરાંત Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરી લો, એટલે તમે કોઈ તૈયારી કરતા હો તો એના વિડીયો પણ તમને રોજ મળતા રહે. તો આપ સૌનો આભાર. Thank you very much.
સાથે બે ભાગમાં આપણે વીડિયો બનાવ્યા છે, તો ત્યાંથી પ્રશ્નો જોઈ શકો છો અને આ વીડિયો જોશો તો આમાં પણ તમને બધા જ પ્રશ્નો મળી જશે. જે પહેલો વીડિયો જોવા માંગો છો તો ત્યાં તમને અડધા, એટલે કે 60 સુધી મળશે. તો આપ સૌનો આભાર. Thank you very much.